નમસ્કાર મિત્રો, વેધર informationમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે આવનારા દિવસના હવામાન વિશેની ખાસ અગત્યની માહિતી આપવાની છે, કેમ કે આવનારા દિવસની અંદર તાપમાનમાં એટલી બધી અસમંજસતા જોવા મળશે, એક પ્રકારે હવામાનમાં એટલો બધો બદલાવ જોવા મળશે કે ખાસ કરીને 8થી લઈને 15 એપ્રિલનું સેશન હશે એ દરમિયાન રાજ્યની અંદર કર્ફ્યુ જેવો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આ વર્ષે આપણે અડધું ચોમાસું અને શિયાળો, આ જે તમામ બંને સિઝન છે એ આપણે મોટાભાગે અલનીનોની કન્ડિશનની અંદર પસાર કરી અને એ પછી જોવા જઈએ તો જે શિયાળો છે એ આપણે સામાન્ય કરતાં થોડુંક વધારે ગરમ રહ્યો છે. આ વર્ષે તાપમાન છે ખાસ કરીને જે કોલ્ડ વેવના રાઉન્ડ છે એ આવ્યા નથી, તાપમાન છે એ શિયાળા દરમિયાન પણ ઊંચું જોવા મળ્યું છે. એ પછી ઉનાળાની શરૂઆત થઈને એમાં પણ ખાસ કરીને શિયાળાએ આ વર્ષે વહેલી વિદાય લીધી અને ફેબ્રુઆરી મહિના દરમિયાન તાપમાન છે એ ઊંચું જોવા મળ્યું હતું. 15 ફેબ્રુઆરીથી લઈ અને 29 ફેબ્રુઆરી સુધી આપણે તાપમાન છે એ સામાન્ય કરતાં ઊંચું નોંધાયું છે. એ પછી આપણે જે માર્ચ મહિનો, જે 2024નો માર્ચ મહિનો ચાલુ થયો, તો માર્ચ મહિનાની અંદર પણ સમગ્ર માર્ચ મહિના દરમિયાન તાપમાન ઊંચું જોવા મળ્યું, જેમાં બે હીટવેવના આપણે રાઉન્ડ જોવા મળ્યા છે. જેમાં છેલ્લો હીટવેવનો રાઉન્ડ છે એ 25 માર્ચથી લઈ અને 28 માર્ચ દરમિયાન જોવા મળ્યો, એટલે કે ગઈકાલે આ જે હીટવેવનો રાઉન્ડ હતો એ આપણે પૂર્ણ થયો છે ને ગઈકાલે જે હીટવેવનો રાઉન્ડ પૂરો થયો એટલે કે 25થી લઈને 28 માર્ચ 2024 વચ્ચે રાજ્યની અંદર તાપમાન છે ઘણી જગ્યાએ 40 ડિગ્રી આસપાસ નોંધાયું છે અને અમુક વિસ્તારોની અંદર તાપમાન છે 42-43 ડિગ્રી સુધી પણ જોવા મળ્યું છે. હવે આવનારા દિવસમાં એટલે કે એપ્રિલ મહિનો છે એની અંદર પણ તાપમાન છે સામાન્ય કરતાં વધારે ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એમાં પણ ખાસ કરીને આ વર્ષે 2024ની અંદર સમગ્ર ઉનાળા દરમિયાન તાપમાન છે સામાન્ય કરતાં ઊંચું જ નોંધાવાનું છે. ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પણ તાપમાન ઊંચું જોવા મળ્યું અને હજી આવનારા દિવસો જેની અંદર ખાસ કરીને એપ્રિલ અને મે મહિનો છે એ બંને મહિનાઓ દરમિયાન પણ તાપમાન છે સામાન્ય કરતાં ઊંચું જોવા મળશે અને આ વર્ષે તાપમાન છે એક નવો રેકોર્ડ બનાવશે અને ખાસ કરીને હીટવેવના પણ વધુ રાઉન્ડો છે એ જોવા મળે તેવી શક્યતાઓ છે. અત્યારે જોવા જઈએ તો આજે 29 માર્ચ થઈ ચૂકી છે. તાપમાન છે એ અત્યારે 38 થી લઈને 40 ડિગ્રીની રેન્જમાં અત્યારે આજથી આપણે જોવા મળશે. જો કે આપણે 25થી લઈને 28 તારીખ દરમિયાન તાપમાન છે એ 40 ડિગ્રીની રેન્જમાં જોવા મળ્યું અને અમુક સેન્ટરમાં 42-43 ડિગ્રી હતું. પણ હવે તાપમાનમાં આજથી 1 ડિગ્રીનો ઘટાડો થયો છે અને હજુ 2થી 3 દિવસ સુધી રોજ 1 ડિગ્રીનો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. અને આ તાપમાન છે એ એકદમ ડાઉન નથી થવાનું, પણ સામાન્ય રાહત છે હમણાં એક અઠવાડિયા સુધી આપણે જોવા મળશે. એ પછી આવનારા દિવસમાં એટલે કે 8 એપ્રિલથી લઈ અને 15 એપ્રિલનું જે સેશન હશે આ સેશન દરમિયાન તાપમાન છે એ બે કાબુ થાય તેવી શક્યતાઓ છે. એટલે આપને હું અહીં આગોતરા એંધાણ તરીકે આ માહિતી આપી રહ્યો છું. દરેક મિત્રો સાવધાન રહેજો, કેમ કે 8થી લઈને 15 એપ્રિલનું જે સેશન હશે એમાં તાપમાન બે કાબુ થશે અને એક પ્રકારે રાજ્યની અંદર કરફ્યુ જેવો માહોલ સર્જાય તેવી પણ શક્યતાઓ છે. છેલ્લા એક દશકાની અંદર જે તાપમાન આપણે જોવા ન મળ્યું હોય એવું તાપમાન છે એ પણ 8થી 15 એપ્રિલ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને રાજ્યના મોટા ભાગના સેન્ટરો એવા છે કે જેમાં 8થી 15 એપ્રિલ 2024 દરમિયાન તાપમાન છે 44-45 ડિગ્રી સુધી જોવા મળશે અને અમુક વિસ્તારો એવા પણ હશે કે જ્યાં તાપમાન 45 ડિગ્રીને પણ પાર કરી શકે છે. એટલે ઘણા બધા વિસ્તાર એવા હશે કે જ્યાં તાપમાન છે એ 8થી 15 એપ્રિલની વચ્ચે 45 ડિગ્રીને પાર થાય તેવી શક્યતાઓ છે. એટલે આ કોઈ સામાન્ય તાપમાન નહીં હોય, તાપમાન છે બે કાબુ થવા જઈ રહ્યું છે અને 8થી 15 એપ્રિલ વચ્ચે રાજ્યની અંદર કરફ્યુ જેવો માહોલ છે એ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે તાપમાનને લઈ અને આ ખૂબ મોટા સમાચાર છે. જોકે હજુ અમારે આના ઉપર સંપૂર્ણ નજર રહેશે. આ હીટવેવનું જે રાઉન્ડ આવશે 8થી 15 એપ્રિલ દરમિયાન, આ રાઉન્ડ ઉપર અમે સતત નજર રાખશું કયા કયા વિસ્તારની અંદર તાપમાન છે એ 44-45 ડિગ્રીને પાર થાય એની પણ માહિતી અમે આવનારા સમયની અંદર અમે આપના સુધી પહોંચાડશું. પણ ખાસ આગોતરા એંધાણ તરીકે આ હીટવેવની એક મોટી માહિતી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે અને આ હીટવેવથી દરેક મિત્રોએ આપણે બચવાનું છે. પશુ પક્ષીના અન્ય માનવ સમાજને પણ આ હીટવેવના રાઉન્ડથી બચાવજો, કેમ કે આવનારો સમયની અંદર જે હીટવેવનો રાઉન્ડ હશે એની અંદર આપ સૌની મદદ છે એ અન્ય જીવજંત અને મનુષ્યને જરૂર પડે એવો પણ એક હીટવેવનો રાઉન્ડ હશે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.